આ છે ભાવનગરના તળાજા તાલુકાના ઝાંઝમેર ગામ. અહીંયા 17 વર્ષનો દિવ્યાંગ સગીર દશરથ મકવાણા રહે છે, જે જન્મથી જ કેલ્શિયમની ખામીના કારણે આજ દિન સુધી એક ડગલું પણ ચાલી શક્યો નથી. સાથે અત્યાર સુધીમાં શરીરમાં 50થી વધારે ફ્રેક્ચર થઈ ચૂક્યા છે, છતાં આ સગીર હિંમત ન હાર્યો. હાલ આ સગીર સોશિયલ મીડિયામાં પોતાની કળાના જોરે લોકોને આકર્ષી રહ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તે લોકોનું આબેહૂબ ચિત્ર બનાવી તેમાંથી આવક મેળવી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થાય છે. જો કે આ સગીરની સરકાર સમક્ષ એક જ માંગ છે કે તેની બીમારીનો ઈલાજ થાય.
સરકારને હું એટલી જ વિનંતી કરીશ કે મારો કાંઈક ઈલાજ હોય તો સરકાર કાંઈક કાઢે અને ઘણા મારી જેવા વિકલાંગો છે તેને પણ સહાયરૂપ થાય. ઘણું બહેનોનો સાથ છે, મને આખા પરિવારનો ગણો તો સાથ છે અને ગામ પંચાયતનો બધાયનો પણ સાથ છે.
50-60 ફ્રેક્ચર છે એના શરીરમાં. ગમે એના શરીરમાં જોવો ના નકરી ગાંઠું જ છે ફ્રેક્ચરની. પરિવારમાં અમારે 6 દીકરીઓ છે અને એક આ દશરથ દીકરો છે. મને તો ખૂબ લાગણી થાય છે. દશરથ છે એટલે અમને બધાને સારું છે.